હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો, મોર્નિંગમાં મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે શૂટિંગની કોઈ અપડેટ મળી નથી નવી ચેનલની. રાજુ કાકા એમાં ચૂંટણી છે એટલે એમના કાકો જો સરપંચમાં ઊભા રહ્યા છે, જેના કારણે રાજુ કાકો ત્યાંથી આવી શકતા નહીં. બાકી તો મોમોને કદાચ આવી જ હોય તો પછી શૂટિંગમાં નીકળી જઈએ. અને મિત્રો, ડીગો અત્યારમાં વહેલા વહેલા મારા ભાઈ ખેતરમાં કપાસમાં રોપ દેવા ગયા હતા બળદિયા લઈ, ટીવાન હંગાતી વહેલા વહેલા પોકી જઈ હતી. મારે લઈ આવવી પડી અને પછી હોય લાયા છે. તો બેટા ઊભો થાય, ઊભો થાય. આ છોકરું અત્યારમાં ડાયું છે ભાઈ, ચોપડી લઈને લખવા બેસી ગયું છે. અમારો ગુગો ડાયો છે. બોલો હરો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ઓમ ઓમ જો, ફોન ઓમ જો. Good morning, જય માતાજી મિત્રો. શા પીધો? નાસ્તો કર્યો? હું તો હેતમ જોતો બાના હંગાતી બધા લઈ રોપ દેવા આબુ આબુ લઈ જાઉં. હજી નાસ્તો લઈને જવાનું છો. હું ચાલા જાઉં છું બાનો. ટાટા. તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે મસ્ત. તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મારા ભાઈઓ માટે ચા નાસ્તો લઈને ખેતરમાં જઈએ. જોઈએ, અરે લઈ જાઉં ભાઈ. તો મિત્રો, ચા નાસ્તો લઈને આવી જાય છીએ ખેતરમાં. ઢીકુ, મારા બુન, મારા ભાઈ અને રોપ જોડ્યો છે. પોપટ કાકો આવ્યા છે, તો બધા ભેગા થઈ અને રોપ દઈ દઈએ અને ચા નાસ્તો કરી લઈએ. આ રે વરસાદના પલળ્યા હતા ને એમાં વધારે આળો ઉગ્યો. એ તો પછી ખેંચ્યા હતા એમાં. તો મિત્રો, ઉનાવરનું શેતીનું પહેલું હળવાનું ચાલુ કર્યું છે, મતલબ કે રોપ દેવાનું ચાલુ કર્યું છે. એટલે નલ્યા એક બળદ નલ્યાનો હ અને એક આજે આપણો હ, આ બાજુનો, આ બાજુનો નરેશનો. તો પછી પૂજન કરીએ છીએ અને રોપ ઉપર નારિયેળનું મુહૂર્ત બુહૂર્ત કરી અને પછી મિત્રો ચાલુ કરીએ. આમ તો પહેલાં સ્ટાર્ટિંગમાં જ રોપ ઉપર નારિયેળ ફોડીને ચાલુ કરવા, પણ મિત્રો ખેતીનું કામ છે, 10 વાગી જાય, લેટ પડી જઈએ એટલા માટે. બાકી તો જો નવો હુંડો આવી ગયો, આ બધા કોથળી પહેરાવી દઈએ, એવું કાઢી અને ખપ્પાઈને લે માપા, લે માપા.
બે બે ત્રણ લાગી.
ચાર પાંચ લાગી.
અમે એને જ અડાડી અડાડીને લગા.
લે. તો મિત્રો, મસ્ત મુહૂર્ત કરી દીધું અને અમે પ્રસાદી પ્રસાદી ખાઈ લઈએ. તો મિત્રો, ખેતરમાંથી ચા નાસ્તો આલીને ઘેર આવી ગયા છીએ. જો વરસાદ ટમ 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 ચાલુ છે અને 3 મણ ડુંગળીઓનો ઓર્ડર આવ્યો છે. તો મિત્રો, એક આ અને એક પાર્સલ કટ્ટું લઈને જંત્રાલ હાલવા જઈએ છીએ. એક ભાઈનો હોટલથી ફોન આવ્યો હતો અને આપણે સાફ કરીને એ દાડો એ ભાઈ માટે આપણે મોટી મોટી ડુંગળીઓ હોટલ માટે સ્પેશિયલ કાઢીને મૂકી દીધી. જોઈ લે, તેમને કીધું કે આજે પહોંચાડી દો. તો આપણે હવે લઈને આવી છીએ જંત્રાલ, ડુંગળી હાલતા આવીએ અને પછી શાંતિથી ઘેર આવીને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11. ડુંગળી પહોંચાડવાની જગ્યાએ ઠેકોણે પહોંચાડી દીધી છે. બાકી તો મિત્રો, સવારનો વરસાદ આ 5-10 મિનિટ આવે છે, જાય છે, 5-10 મિનિટ આવે છે અને જાય છે. તો મિત્રો, જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે. જમીન પછી નીકળવાનું છે શૂટિંગમાં. જોઈશું, કદાચ આજ વરસાદ જેવું વાતાવરણ છે તો શૂટિંગ ના એ કરી શકીએ અને કરી શકીએ, પણ આપણે તો જમીન પછી નીકળી જઈએ છીએ શૂટિંગમાં. જેવી હશે એવી અપડેટ મિત્રો તમને આપતા રહીશું. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો, દૂધીનું રસાવાળું મસ્ત શાક છે, અંદર મેથી બેથી નાખીને બનાવ્યું છે. બાકી તો મગજ છાશ અને ઘઉંની રોટલીઓ. મસ્ત જમી લઈએ. જમીન પછી સીધા જ મિત્રો શૂટિંગમાં મુલાકાત કરીએ. તો મિત્રો, આવ્યા છીએ જંત્રાલ શૂટિંગમાં અને અચાનક વરસાદ. મેં પહેલાંય તમને કીધું હતું, આપણે જમવા બેઠા હતા અને મિત્રો, આજે વરસાદનું નક્કી નહીં, આવશે જ. તો 100% મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે શૂટિંગના ટાઈમે. બાકી તો બધા આવી ગયા છે શૂટિંગમાં. મોમોને ગાડીમાં બેઠા છે.
મિત્રો, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો. હવે આ વરસાદ બંધ થશે તાણે શૂટિંગનું કોઈક વિચારશું. અને બહુ હેવી વરસાદ પડે છે, એટલે કદાચ કોઈ નક્કી ના રખાય, બંધ થાય કાં તો નાય થાય. તો મિત્રો, જોઈએ છીએ, જેવી છે એવી અપડેટ આવશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30. શંકરિયા હાડુના વેશમાં આવી ગયા છીએ. ધોતી, પાઘડી અને જબ્બો પહેરીને મસ્ત રેડી થઈ ગયા છીએ. મિત્રો, આયા હતા શૂટિંગમાં 12:30 વાગ્યાના, પણ અત્યારે વાગી ગયા છે 2:30. મિત્રો, શૂટ વરસાદ તો ચાલુ જ છે, એવું નહીં કે નહીં ચાલુ, પણ શૂટિંગ ચાલુ કરી દીધું છે અને આપણા આઈફોનમાં શૂટિંગ કરીએ છીએ એટલે વાંધો આવે એવું નહીં. ના ઉપર કદાચ વરસાદ પડે, જોઈ લો, આ ખાડામાં ચોટા પડે છે, હજી દેખાય છે એવાને. તો મિત્રો, આવું શૂટિંગ ચાલુ કર્યું છે. બાકી તો મારા પાછળ મોમા એવાનો કટ ચાલુ છે. આપણો રોલ મોમાના હાટુનો છે, શંકરલાલનો. તો મિત્રો, સેટિંગ થાય, જો કેમેરા ઉપર વરસાદનો ચોટો પડે. તો મિત્રો, શૂટિંગનો એકાદ કટ પછી તમને શાંતિથી બતાવીએ.
હા, ઘેર તો કોઈ દેખાતું નહીં.
હસી ગમે તો આટલામાં. ચંદુ મામા, ઓ ચંદુ મામા, આઈ રાધો.
ઓહોહોહો. આ! આવો.
મામા, મજામાં?
આવો, મજામાં.
બસ તાણ.
હું લોટો પાણી ભરલાવું.
હા, ખટપટિયા. કેટલી ઉતાવળ છે તો બેહો.
હા, થાક તો લાગશે હેડીને જતું એટલે હો.
આમાં હાલ તો બેહવા આયા છીએ તે.
હું સાહેબ, માજીને મજામાં તો છે ને?
આઈ રહ્યો, ઊંઘ્યો.
હે?
ઓહો.
બોલો, ચાલે.
ખાવાનું થોડું ઓછું કર્યું.
બોલવા ચાલવાનું બોલે.
બોલો તો ખરા, પણ માપનું માપનું અવાજ આવે.
ઊંડો અવાજ કરતો.
મિત્રો, નવા લોકેશન ઉપર આવ્યા છીએ.
એવું નહીં હો, ઘણું મેલીને જોશે.
આપણે વિરમ અને મુફાજીના વિડીયો હોય બનાવીએ છીએ.
બસ ચાલુ.
તો બધી નિહાળે બંધ થઈ જાય, અમે છે નિહાળમાં જાય. હા, અડનગર, અડનગર છે બાજુ આવ્યું છે બાજુ પેલા. હા, પણ એમ નહીં, અમે નિહાળે છૂટી જાય બધી. અલા ભાઈ, તારા જવું છે પણ બધી નિહાળે બંધ થઈ જાય અત્યારે.
પપ્પા.
હમ. કાલે જવાનું તાર. આજે.
જે મુન્ને અંગાજી, હા, લેસન લખી દીધું બધું? નકર મેડમ મારશી. લખી દીધું કમ્પ્લીટ? ગણિત, ગુજરાતી, અંગ્રેજી બધું લખ્યું કમ્પ્લીટ? ના ના ના, આપણે હું ઘરમાં આવીને જઉં. તો મિત્રો, હું હજી શૂટિંગ કરીને અમે ઘેર આવું છું. હું પડીકો લાવ્યો એટલે દોડીને હમો આવી ગયો કે પપ્પા, હું શાળામાં જાઉં. ઝૂલી ઝુલ્લું આવ્યું હોય, ઝુલ્લું લેડો ભાઈ ઘરમાં. હા, એ હાર હાર હાડો. હું બતાવું કે હું બતાવું? બધું લેસન લખ્યું કમ્પ્લીટ લખી દીધું? તો ડાયો છોકરો કે ઓહો હો હો. હા હા હા, બરાબર બરાબર. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છીએ. અત્યારે વાગ્યા છે 4:30 અને મિત્રો, મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. હા, સારું સારું, એ હા હા, સારું. આમ ઠેલામાં ભરી દો બધું હો. એ સારું હો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને આપણે ચાલુ વરસાદમાં શૂટિંગ કરી અને હવે ઘેર આવ્યા છીએ. હા, ડાયો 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 છોકરો. મિત્રો, ડીગી બધું લેસન પૂરું કરી દીધું, ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને હિન્દી. તો મિત્રો, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને વાતાવરણ તો જોઈ લે, અંધારિયું અંધારિયું છે આખા દાડાનું. બપોરે વરસાદ આવ્યો તો લાઈવમાં તમને બતાવેલું. બાકી તો મિત્રો, ડીગો તૈયાર થઈ ગયું છે. મારા બુન, મારા ભાઈ, મારા કાકાની કને ઈંડા ગોડેલા નાખ્યા છે. તો ટ્રેક્ટર આવ્યું છે તો બરાબર જશે, કારણ કે આપણે શિયાળામાં બાણ કરવા થાય. બાકી તો ડીગું શું જવાનું? હા, શું કન જવાનું? હા, દૂધ ભરા. તો મિત્રો, દૂધની બહેણી મસ્ત રેડી થઈ જશે. આપણો રોજનું 8 લીટર જેવું દૂધ થાય છે મિત્રો, 6-7 જેટલો ફેટ આવે. ફોનમાં ચાર્જ ઓછું છે તો ફોન હાથે લઈ જતા નહીં. પણ મિત્રો, પાઘડી બદલી લેજો, સાપડું જેવું થઈ ગયું. તો ફટોફટ દૂધ ભરાઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ઘરમાં બધા જમવા બેસી જાય છે. મારા ભાઈને જમી લીધું, મારા બોન, હું, ડીગી, મુન્યો આ બધા બાકી છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. અને ડીગી મિત્રો આજે રીહોણી છે, જો એના ઠંકલા જો. ખાવું નહીં ભાઈ? નહીં ખાવું? એ આમ તો જો, મારા ઉપર રિહાઈ જઈએ. ખાવું નહીં?
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડેટી અને ચોળણ શેકવાનું શાક છે. બાકી ઘરવાળા માટે કઢી બનાવી છે મસ્ત, અને ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે, મિત્રો ખીચડી એ છે.
શીસડી છે. ટોકી દે.
તો ફટોફટ મસ્ત જમી લઈએ. ખીચી ખાવી હે ભાઈ? ખીચી ખાવી હે? નહીં ઠંડી કરી આલો. છોકરું મને ગયું. તો મિત્રો, છાશ છે, દૂધ છે, ડુંગળી એ લઈ લીધી. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે બોર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો ખાટલો ને એવું બહાર કાઢ્યું છે, પણ વરસાદ ગાજે છે, વીજળીએ થાય છે, તો વરસાદ આવશે તો બોરમાં જતા રહીશું. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની મારા ખાસ જરૂર છે મિત્રો. બાકી તો જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો એવી આશા રાખું છું. દરેક ઘણા બધા મિત્રોની કમેન્ટો આવશે કે ભાઈ, તમારા વાઈફને કેમ બતાવતા નહીં? મિત્રો, એવું કશું જ નહીં. તમે 10,000 સબસ્ક્રાઈબર કરાવી દો. ફક્ત ને ફક્ત 1500 1600 સબસ્ક્રાઈબર ખૂટે છે. જલ્દી વધુમાં વધુ શેર કરો, પછી આપણા આખા પરિવાર હંગાથી મુલાકાત કરાવી દઈશું. અને ડેલી વ્લોગમાં હું, વાઈફ, મમ્મી, પપ્પા, આખો પરિવાર મિત્રો તમને જોવા મળશે. બાકી તો આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.